સુરતમાં હોટલ બુકિંગના ટાસ્કથી સારી કમાણી થશે તેવી લાલચ આપી લોકો પાસે છેતરપિંડી કરનારા ઝડપાયા છે. સાયબર ક્રાઇમ પોલીસે નિકુંજ મોરડિયા, હાર્દિક જોડિયા અને નિકુલ જોજાડાની ધરપકડ કરી છે. ઓગણત્રીસ મે બે હજાર ત્રેવીસથી અગિયાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન ફરિયાદીએ અલગ અલગ ટાસ્ક પેટે રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા.
સદર ગુનામાં ફરિયાદીને હોટલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આરો આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.